ગાઈઝ, આપ એક બાર નજારા દેખીએ. એ આમ જો જો ઓલા પણ યાર, ઓલા પણ તો જો યાર. આ ઉભો રે, વિડીયો લઈ લો, વિડીયો માં લઈ લો રે. મિત્રો, આમ તો જુઓ તમે, કેવો વોટરફોલ છે યાર, બહુ યાર ખતરનાક બ્યુટીફુલ હરિયાળું વાતાવરણ યાર, બહુ મજા યાર આવે. તમે જુઓ, આ બધી જગ્યા જુઓ, એવું હરિયાળી વાતાવરણ છે યાર આબુમાં યાર, બહુ મજા આવે કસમ. મિત્રો, અહીંયા આવીને એટલે બહુ ખતરનાક મજા. મિત્રો, એક નાની એવી ઝલક દેખાડી અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ચાલો, જય ભારત, જય જવાન, જય કિસાન. મળીશું આગલા વિડીયોમાં.